નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જે ગુરુના ગોચરની વાત કરી રહ્યા છીએ એ સિરીઝમાં આજે આપણે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ શનિની રાશિ છે. કુંભની અત્યારે પનોતીમાં સાડાસાતીમાં છેલ્લો પાયો ચાલે છે. શનિ વક્રી થતાં અત્યારે બીજા પાયાની થોડી થોડી અસર આપણને મળી રહેલી છે. પણ આ જે ગોચર થવાનો એનો જે ફાયદો છે તે તમારી રાશિમાં છઠ્ઠે ગોચર થશે. અને મિત્રો, જ્યોતિષમાં એવું કહેવાય છે કે ભાઈ છઠ્ઠા સ્થાનનો ગુરુ નબળો પડે એટલું સારું ફળ ના આપે. તો મિત્રો, આ ભૂલ ક્યારે પણ નહીં કરતા. છઠ્ઠા સ્થાનનો ગુરુ નબળો છે એવું અમે lalkitabના જાણકાર પણ કહીએ, પણ આ ગોચર અને અત્યારે જે એની પરિસ્થિતિ છે એ પ્રમાણે જોઈએ તો આ ગુરુને નબળો ગણવાની ભૂલ આપણે ન કરવી જોઈએ. આ ગુરુ જ્ઞાન આપે છે, ખોટા રસ્તે જતા રોકે છે અને આ સ્થાનમાં ગુરુ ગોચરમાં સારું પરિણામ આપે જ છે. અને ગુરુ હંમેશા સારું ફળ આપે એવું પણ નથી, પણ આ જે ગોચર છે તે કુંભ રાશિવાળા માટે સારું સાબિત થાય. ગુરુ કયા ગ્રહની સાથે કયા સ્થાનમાં બેઠેલા છે એ ખૂબ મહત્વની વાત હોય છે કુંડળીમાં. ગુરુ કેટલા અંશના છે એ પણ ખૂબ મહત્વનું છે. ઈશાન દિશા ગુરુના પ્રભુત્વવાળી દિશા કહેવાય. તો મિત્રો, કુંભ રાશિવાળા માટે આ ગોચર શું પરિણામ લાવશે ને એની જાણકારી લઈએ. જન્મના ચંદ્રથી છઠ્ઠે ગુરુ મહારાજ પસાર થશે. આ સમયમાં કુંભ રાશિવાળાએ કોઈને પણ ઉધાર આપવાનું નથી, ઉધાર પૈસા નથી આપવાના, ઉધાર માલ નથી લાવવાનો, અને હું તો એમ કહું કે ઉધાર લાવતા પણ નહીં. આ સમયમાં ખર્ચાઓ કાઢવા તમારા માટે થોડાક મુશ્કેલ સાબિત થશે. આ સમયમાં નાણાંની ચિંતા તમને સતાવશે, તો તમારે બચત પર ધ્યાન આપવાનું છે, બચત વધારવાની ટેવ પાડવાની છે. નાણાકીય ખર્ચા બહુ વધશે, પણ કોઈકને કોઈક બાબતે કુંડળીના બીજા ગ્રહોની સહાય મળી જતા આપણે આ ખર્ચાઓને પહોંચી પણ વળશું. પણ જેની જન્મકુંડળીમાં પહેલેથી જ બીજા ગ્રહો ખરાબ છે તો સાવધાની જરૂર રાખજો. આ સમયમાં તમે લક્ઝરિયસ વસ્તુનો વપરાશ વધારશો અને એને કારણે તમારી નાણાકીય પરિસ્થિતિ થોડી ડામાડોળ થતી દેખાય. મોજશોખમાં નાણાંનો વપરાશ વધારશો તો તકલીફ પડશે. જે લોકોને સંતાન નથી એ લોકોને સંતાન પ્રાપ્તિનો યોગ બનતો દેખાય. આ સમયમાં ભાઈ, બહેન અને મિત્રનો સહકાર મળતા તમને મોટી રાહત મળે. આ સમયમાં છે ને ભાઈ, બહેન, આપણા મિત્ર, નજીકના સ્નેહીઓ એ લોકો પોતાની બુદ્ધિમત્તાને વાપરીને તમને સહાય કરી જાય. આ સમયમાં વડીલોનો પણ સાથ સહકાર મળે અને એનાથી તમને ફાયદો થાય.
મિત્રો, ખરી વાત કહું ને તો કુંભ રાશિવાળા માટે આ સમય તમારા નજીકના સ્નેહીઓ, સ્વજનોનો પ્રેમ પ્રાપ્ત કરવાનો છે. તો સંભાળીને ચાલશો તો આ લોકો તમને ઉગારી જશે. આ સમયમાં છે ને તમારા કુટુંબી કરતાં તમારા નજીકના સ્નેહીઓ તમારી તરફ વધુ ધ્યાન આપશે ને એ લોકોનો પ્રેમ તમને પ્રાપ્ત થશે. આ સમયમાં જો મોસાળ સદ્ધર છે તો મોસાળ તરફથી પણ તમને લાભ મળે. જેનું મોસાળ નબળું છે એવા લોકોએ પહેલેથી સાવચેતી રાખીને ચાલવું જરૂરી છે. આ સમયમાં નાણાકીય વ્યવસ્થા માટે દોડધામ કરવી પડે, વધુ પડતો સમયમાં ફાળવવો પડે, એને કારણે તમારી તબિયત પર અસર આવે છે. અને આ સમયમાં તમારે તમારા સ્વાસ્થ્યની કાળજી ચોક્કસ રીતે રાખવાની છે. આ સમયમાં તમારા ગુરુને બળવાન બનાવવા માટે 600 ગ્રામ ચણાની દાળ 6 દિવસ દાન કરો, ચોક્કસ ફાયદો થશે. પીળા પીળા કલરના મીઠા ફળ આપણે કોઈ માંદા માણસને અથવા જેને જરૂરિયાત છે એને આપીએ ને તો પણ આપણને ફાયદો થાય. કેસરનો, હળદરનો ચાંદલો કરો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, આપણે જ્યારે પણ આપણા ગોચરમાં કે આપણી જન્મકુંડળીમાં કોઈ ગ્રહને બળ આપવું છે, એ નબળા છે તો એનું દાન કરવું જોઈએ. ફ્રૂટ દાન કરો તો ખાસ ધ્યાન રાખજો કે એ ફ્રૂટ ખાટા ના હોય, બરાબર? વડીલોના આશીર્વાદ, આપણા કરેલા ગુરુના આશીર્વાદ, વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ, સૂર્યની કૃપા પ્રાપ્ત કરવી, આ બધી વસ્તુઓ ચોક્કસ તમને આ નબળા સમયમાં મદદરૂપ થઈ જાય. તો મિત્રો, આ છઠ્ઠા સ્થાનના ગોચરને પહોંચી વળવા માટે મેં જે કંઈ બી વાત કરી એને ધ્યાનમાં લઈને ઉપાય બી કરજો અને સાવધાની રાખીને આ સમય પસાર કરજો, ચોક્કસ સંભાળીને નીકળી જવાશે. જો બેદરકારી કરી, માલ ઉધાર આપ્યો, પૈસા નહીં આવે, કોઈને ઉછીના પૈસા આવ્યા પાછા નહીં આવે, મોટું કરજ કર્યું, ભરી નહીં શકશો. કુંભ રાશિવાળાએ આ સમય ખૂબ સાવચેતીપૂર્વક સંભાળીને પસાર કરવાનો છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.